કૃદંતના પ્રકારો વિશે જો વાત કરીએ તો સૌથી પહેલું છે વર્તમાન કૃદંત. વર્તમાન કૃદંત એટલે શું? તો કે વર્તમાનમાં ચાલતી ક્રિયા દર્શાવે. હવે એમાં પ્રત્યય કયા કયા લાગે? તો કે તો, તી, તું, તા, બધા વર્તમાન કૃદંતના પ્રત્યય છે. ઉદાહરણ દ્વારા સમજીએ, જેમ કે ચાલતો રસ્તો, જો તો પ્રત્યય લાગ્યો, ચાલતો રસ્તો વર્તમાન ક્રિયા દર્શાવે છે. દોડતી છોકરી, હસતું બાળક, રમતું બાળક, તો આ બધા તો, તી, તું, તા જે વર્તમાન ક્રિયા દર્શાવે એને કહેવાય વર્તમાન કૃદંત. ત્યાર પછી બીજું ભૂત કૃદંત, એટલે કે ભૂતકાળમાં જે પૂર્ણ થયેલી ક્રિયા છે એ દર્શાવે. હવે એના માટે કયા પ્રત્યય છે? તો ભૂતકૃદંતના પ્રત્યય છે યો, ઈ, યુ, લો, લી, લુ, લા, બધાય ભૂતકૃદંતના પ્રત્યય છે. જેમ કે લખેલું પુસ્તક, વાંચેલી વાર્તા, દોડેલું બાળક, જમેલી છોકરી, તો આ બધું શું છે? ભૂતકૃદંત છે કે ભૂતકાળમાં એ ક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. ત્યાર પછી ભવિષ્ય કૃદંત, એટલે કે ભવિષ્યમાં થનારી ક્રિયા. જેમ કે એમાં કયા પ્રત્યય લાગે? નાર, નારો, નારી. સમજાવું, આવનારા સમયમાં, આપણે એમ કહીએ ને ભવિષ્યમાં આવનારો સમય, તો નાર પ્રત્યય લાગ્યો. જનાર માણસ, તો નાર પ્રત્યય લાગ્યો, બરાબર. વાંચનાર છોકરી, તો નાર પ્રત્યય લાગ્યો. આ બધા ભવિષ્ય કૃદંત. ત્યાર પછી વિધ્યર્થ કૃદંત, એટલે કે ફરજ અથવા તો વિધિ દર્શાવે. જેમ કે વો, વી, વુ, વા, આ પ્રત્યય લાગે. જેમ કે લખવો પત્ર, વાંચવી ચોપડી, આ બધું ફરજ અથવા તો વિધિ દર્શાવે છે. ત્યાર પછી સંબંધક ભૂતકૃદંત એટલે શું? તો કે એક ક્રિયા પછી બીજી ક્રિયા દર્શાવે. એમાં કયા પ્રત્યય લાગે? ઈને અને એ. જો સમજો, બોલીને ગયો, બે ક્રિયા, એક ક્રિયા પછી બીજી ક્રિયા કરી, પહેલા બોલ્યો ને પછી ગયો, બોલીને ગયો, તો એ શું થયું? સંબંધક ભૂતકૃદંત. ને પ્રત્યય પણ જુઓ, બોલીને, ઈને છે, ઈને પ્રત્યય લાગ્યો. વાંચીને સૂઈ ગયો, પહેલા વાંચ્યું પછી સૂઈ ગયો, બે ક્રિયા થઈ, વાંચીને સૂઈ ગયો, એટલે એને શું કહેવાય? સંબંધક ભૂતકૃદંત. છેલ્લું છે હેત્વર્થ કૃદંત, એટલે કે ક્રિયાનો હેતુ દર્શાવે. એમાં કયા પ્રત્યય લાગે? વા, વાને, જેમ કે ખાવા માટે ગયો, તો હેતુ દર્શાવે, શેના માટે ગયો? ખાવા માટે, બરાબર. વાંચવા માટે લાઇબ્રેરી ગયો, શેના માટે ગયો? વાંચવા માટે. તો એ બધા હેતુઅર્થ કૃદંત છે. તો આટલા કૃદંતના પ્રકાર છે. એકવાર સ્ક્રીનશોટ લઈ લેજો અથવા વીડિયો સેવ કરી લેજો અને હજી કંઈ ના સમજે તો કમેન્ટમાં જણાવજો. Thank you.